જય ભીમ, નમો બુદ્ધાય. આપને જણાવતા આનંદ થાય છે કે પાલનની મેડી હડમતિયા, ત્યાં વર્ષોથી મેળો થાય છે અને સ્ટોલ પણ લગાવવામાં આવે છે. બહારના રાજ્યના, આપણા રાજ્યના, અન્ય કોઈ જ્ઞાતિના લોકો ત્યાં સ્ટોલ કરે છે, દુકાનો કરે છે, મેળો કરે છે અથવા અન્ય કોઈ ચીજ વસ્તુ વેચી અને તેમનું ગુજરાન ચલાવે છે. તેના ભાગરૂપે તે ભાડું ત્યાં આપે છે અને ભાડું ત્યાંના હડમતિયાના અનુસૂચિત જાતિના અથવા અન્ય કોઈ વ્યક્તિઓ એ ભાડાની રકમ ઉઘરાવી અને બધા એક સંપ કરી બટવારો કરી લેતા હોય છે, ભાગ પાડી લેતા હોય છે. એના કારણેથી હડમતિયા મંદિરની કોઈ બાબતનો વિકાસ થતો નથી. કારણ કે મંદિરનો વિકાસ થાય એ જરૂરી નથી, પણ જ્યાં આપણી સમાજની કોઈ પણ જગ્યા છે ને આપણી સમાજ બહોળી સંખ્યામાં ત્યાં જાતી હોય તો તેના વ્યવસ્થાના ભાગરૂપે કંઈક થવું જોઈએ એવું મારા વિચારો છે. બાકી તો આપણે ડૉક્ટર બી આર આંબેડકરના વિચારધારાવાળા છે, પણ જ્યારે સમાજ બહોળી સંખ્યામાં સમાજ જ્યાં ત્યાં અને એ સમાજ જ્યારે હેરાન થાય અને કોઈ વ્યવસ્થા ન હોય તો વ્યવસ્થા કરવી જરૂરી છે. એના ભાગરૂપે વસંતભાઈ ચાવડા ઘણો સમયથી હડમતિયાને લઈને જે લડત લડી રહ્યા છે, પણ અમુક ત્યાંના વિઘ્ન સંતોષી લોકો અડચણરૂપ હોય છે, ખોટી રીતે સામા વિવાદમાં પડતા હોય છે. એટલે માટે એ તમામને મારે કહેવાનું વિનંતી કે અમે દસ તારીખે આવીએ છીએ. તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો અમને પૂછજો, કહેજો, અમે તમને જડબાતોડ જવાબ આપશું. કારણ કે પૂરા ગુજરાતની અંદર આપ જોઈ રહ્યા છો, કોઈ પણ જાતનું કોઈ વ્યવસ્થાના ભાગરૂપે કશું કાંઈ હોતું નથી. અન્ય સમાજના તમે જો ખોડલધામ, સ્વામિનારાયણ સંપ્રદાય ઘણી બાબત કરવા જાય તો એ ખૂટે એમ નથી. માટે મારે એટલું જ કહેવાનું વિનંતી કે આપણી સમાજની કે હોસ્ટેલ હોય, સ્કૂલ હોય, સંસ્થા હોય, ટ્રસ્ટના કોઈ પણ એવા જગ્યાઓ હોય, ત્યાં ફાર્મ હોય અથવા બુદ્ધ વિહાર હોય કાં આવા કાંઈ મંદિર હોય, બરાબર, તેમને વિકાસ કેમ થાય, ત્યાં રૂમો કેમ બને, વ્યવસ્થાના ભાગરૂપે આપણે ત્યાં ઉપયોગ કરી શકીએ એ કેમ બને, એ વિચારી આજે vasant chavda જ્યાં હડમતિયામાં લડત આપી રહ્યા છે એને સહકારને સપોર્ટ આપવા દસ તારીખે અમે ભાઈ શ્રી ભરતભાઈ કાતરિયા, વિનુભાઈ વાળા સહિતના કાર્યકરો પચાસ કે સાઠની ટીમમાં આવતીકાલે ત્યાં મળીએ. જય ભીમ, નમો બુદ્ધાય.